નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર શનિવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર છસો આસપાસ મોટાભાગના માર્કેટ યાર્ડમાં ઘઉંના ભાવ નોંધાઈ રહ્યા છે. સામાન્ય સુધારો આજે પણ પાંચથી દસ રૂપિયાનો જોવા મળી રહ્યો છે. આ મુજબ કન્ટિન્યુ હજુ પણ આવક વધે ત્યાં સુધી કન્ટિન્યુ જોવા મળશે. આ મુજબના ભાવ ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો વિરમગામ ચારસો પચીસથી પાંચસો પાંત્રીસ રૂપિયા, સમી પાંચસોથી પાંચસો રૂપિયા, જેતપુર પાંચસો દસથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, વેરાવળ ચારસોથી પાંચસો ને પચીસ રૂપિયા, પાટણ પાંચસો પાંચથી પાંચસો ને ચાલીસ રૂપિયા, મોરબી પાંચસોથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, મોડાસા પાંચસો વીસથી પાંચસો ને છત્રીસ રૂપિયા, દહેગામ પાંચસો દસથી પાંચસો ને પચીસ રૂપિયા, રખલિયાલ ચારસો નેવુંથી પાંચસો રૂપિયા, રાજકોટ પાંચસો ચારથી પાંચસો ને પંચાવન રૂપિયા, હળવદ ચારસો સત્યાસીથી પાંચસો ને તેત્રીસ રૂપિયા, ધ્રોલ ચારસો પંચ્યાસીથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, તલોદ ચારસો નેવુંથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, સિદ્ધપુર પાંચસો પંદરથી પાંચસો ને છપ્પન રૂપિયા, ધારી ચારસો અગિયારથી પાંચસો ને સત્તર રૂપિયા, મહેસાણા ચારસો પંચાણુંથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, આંબલિયાસણ છસો સોળથી છસો ને સોળ રૂપિયા, ડીસા પાંચસો પંદરથી પાંચસો ને સત્તર રૂપિયા, બોટાદ ચારસો પચાસથી પાંચસો ને ચોર્યાસી રૂપિયા, કોડીનાર ચારસો પંચ્યાસીથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા, વિસનગર ચારસો એંશીથી પાંચસો ને પચીસ રૂપિયા, વડગામ પાંચસો અગિયારથી પાંચસો ને અગિયાર રૂપિયા, હારીજ ચારસો સાઠથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, કલોલ પાંચસો દસથી પાંચસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર ચારસો સાઠથી પાંચસો ને દસ રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને સાઠ રૂપિયા, બહુચરાજી ચારસો પંચ્યાસીથી પાંચસો ને તેતાલીસ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો પાંત્રીસથી પાંચસો ને સાઠ રૂપિયા, ગોંડલ ચારસોથી છસો ને એકાવન રૂપિયા, પોરબંદર ચારસો નેવુંથી પાંચસો ને છ રૂપિયા, ચાણસ્મા પાંચસોથી પાંચસો રૂપિયા, અમરેલી ચારસો ત્રીસથી પાંચસો ને પાંસઠ રૂપિયા, ઈડર પાંચસો અગિયારથી પાંચસો ને અડસઠ રૂપિયા, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, પાલનપુર પાંચસો અગિયારથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, વડાલી પાંચસો દસથી પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા, બાબરા ચારસો પંચોતેરથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાનેરા પાંચસો તેરથી પાંચસો ને વીસ રૂપિયા, સાણંદ ચારસો એકસઠથી ચારસો ને એકસઠ રૂપિયા, સાણંદ ચારસો એકસઠથી ચારસો ને એકસઠ રૂપિયા, જસદણ ચારસો એંશીથી પાંચસો સાઠ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો છેતાલીસ રૂપિયા, દિયોદર પાંચસોથી પાંચસો પચાસ રૂપિયા, બાવળા પાંચસો પાંચથી પાંચસો બાવન રૂપિયા, કાલાવડ પાંચસોથી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, થરા ચારસો બાણુંથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, શિહોરી ચારસોથી પાંચસો રૂપિયા અને મહુવા ચારસો એંશીથી છસો સત્તર રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો જેતપુર ચારસો નેવુંથી પાંચસો ત્રીસ રૂપિયા, રાજકોટ પાંચસોથી પાંચસો ચાલીસ રૂપિયા, મેદરડા ચારસો પચાસથી પાંચસો પચીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો ચોસઠથી પાંચસો પચાસ રૂપિયા, વિસાવદર ચારસો પાસઠથી પાંચસો પચીસ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો પચીસથી પાંચસો એકાવન રૂપિયા, ગોંડલ પાંચસો બારથી પાંચસો આડત્રીસ રૂપિયા, પોરબંદર ચારસો સાઠથી પાંચસો ચારસો પંચ્યાસી રૂપિયા, દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા, અમરેલી પાંચસોથી પાંચસો સિત્તેર રૂપિયા. અમરેલી પાંચસોથી પાંચસો સિત્તેર રૂપિયા, વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો સત્તર રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા અને જસદણ ચારસો સિત્તેરથી પાંચસો ચાલીસ રૂપિયા.